એક સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગની આગાહી. ચારેય ઝોનના કુલ 21 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદનું હવામાન વિભાગે જાહેર કર્યું એલર્ટ. સંઘપ્રદેશ દીવમાં પણ વરસી શકે છે ગાજવીજ સાથે વરસાદ. કચ્છ સહિત સૌરાષ્ટ્રના 8 જિલ્લામાં આજે વરસાદનું યલો એલર્ટ જાહેર. મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને સુરેન્દ્રનગરમાં વરસી શકે છે ગાજવીજ સાથે વરસાદ. ઉત્તર ગુજરાતના 4 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં માવઠાની શક્યતા. માવઠાની આગાહીથી ખેડૂતોની વધી ચિંતા. મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં પણ હવામાન વિભાગે વરસાદનું જાહેર કર્યું યલો એલર્ટ. માવઠાની આગાહી વચ્ચે અમદાવાદમાં આજથી 3 દિવસ ઠંડીનો ચમકારાનો વધુ એક રાઉન્ડ. આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી. તો આગામી 3 દિવસ સુધી લઘુત્તમ તાપમાનનો પારો ગગડી શકે છે 14 ડિગ્રી સુધી. કમોસમી વરસાદની આગાહીને પગલે રાજ્યના ખેડૂતોની વધી ચિંતા. કેરી સહિતના પાકને નુકસાનની ભીતિ. કેટલાક માર્કેટ યાર્ડોમાં તૈયાર જણસને સુરક્ષિત સ્થળે ખસેડી લેવાની ખેડૂતો અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને સ્થાનિક પ્રશાસને આપી સૂચના. અલનીનોને કારણે આ વર્ષે ઉનાળો આકરો રહેવાની ભારતીય હવામાન વિભાગે વ્યક્ત કરી છે શક્યતા. સામાન્ય કરતાં ઊંચા તાપમાનથી શરૂ થશે ઉનાળો, જો કે વરસાદ સારું રહેવાની પણ શક્યતા.
ઉત્તરકાશીમાં બદલાયો મોસમનો મિજાજ. ગંગોત્રી ધામમાં ભારે હિમવર્ષાનો માર યથાવત. ભારે હિમવર્ષાથી ગગડ્યો ઠંડીનો પારો. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત. સોનમર્ગમાં ભારે હિમવર્ષાથી જામ્યા બરફના થર. બરફવર્ષાથી કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તા પ્રભાવિત.
લોકસભાની ચૂંટણીની તૈયારીને લઈ અમદાવાદ શહેર ભાજપે તૈયાર કરી સેલ્ફી વાન. પ્રધાનમંત્રી Narendra Modi ની પ્રતિકૃતિ સાથેની સેલ્ફી વાન આજથી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરશે. લોકો સેલ્ફી લઈ અને વિડીયો પણ બનાવી શકશે.
લોકસભાની ચૂંટણી પહેલા દાદા સરકાર શ્રીરામના દર્શને. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત આખું મંત્રીમંડળ અયોધ્યામાં કરશે ભગવાન શ્રીરામના દર્શન.
ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ભાજપનો ખેસ કરશે ધારણ. સીઆર પાટીલ સાથે યોજી બેઠક. ટૂંક સમયમાં મોટું સંમેલન યોજી ભાજપમાં કરશે પ્રવેશ. ભાજપના રાજ્યસભા સાંસદ સુધાંશુ ત્રિવેદી આજે ખેડાના પ્રવાસે. રણછોડરાયના મંદિરે દર્શન કરી યુવા સંવાદ કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. ખેડા જિલ્લા ચૂંટણી પ્રબંધન કમિટી સાથે કરશે બેઠક.
હાઉસિંગ બોર્ડના આવાસોમાં ટ્રાન્સફર ફી વન ટાઈમ અને વિલંબિત ચાર્જમાં રાહત. મકાન ટ્રાન્સફર ફી વિવિધ સ્કીમ પ્રમાણે વન ટાઈમ વસૂલાશે. ફ્લેટ માટે અનઅધિકૃત બાંધકામમાં વપરાશ ફી જંત્રીના દરના સ્થાને ફિક્સ કરી દેવાશે. વિવિધ દરો નક્કી કરાયા. લોકસભા ચૂંટણીને લઈ નિયમ પ્રમાણે રાજ્યના 7 ડેપ્યુટી કલેક્ટરની બદલી. ધોળકાના પ્રાંત ઓફિસરની વડોદરાના સાવલી, દસક્રોઈના પ્રાંત ઓફિસર ઈડર, તો ઝઘડિયાના પ્રાંત ઓફિસરની વલસાડમાં કરાઈ બદલી.
વિપુલ ચૌધરીની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં આજે મળશે અર્બુદા સેનાની પ્રદેશ સંગઠનની બેઠક. બેઠકમાં આગામી લોકસભાની ચૂંટણીને લઈને કરવામાં આવશે ચર્ચા.
કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે બલ્ગેરિયાની યુવતી પર દુષ્કર્મના આરોપનો કેસ. અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનના પૂર્વ પીઆઈ સહિત 5 પોલીસ કોન્સ્ટેબલોના નોંધવામાં આવ્યા નિવેદન. સેક્ટર 1 જેસીપીની કાર્યવાહી. જૂનાગઢ પોલીસ તોડકાંડના આરોપી તરલ ભટ્ટની જામીન અરજી નામંજૂર. ન્યાયના હિતમાં ઉચિત ન જણાતા અમદાવાદ સેશન્સ કોર્ટે જામીન અરજી કરી નામંજૂર. દુબઈથી બુકીએ હવાલા મારફતે મોકલાવ્યા હતા રૂપિયા. વેરાવળથી ઝડપાયેલા 350 કરોડના ડ્રગ્સ કેસમાં મોટો ખુલાસો. દક્ષિણ આફ્રિકામાં બેઠેલા ઇશાકના ડ્રગ્સનું નેટવર્ક સંભાળનારની ધરપકડ. જામનગરના બેડેશ્વરમાં રહેતા અલ્લારખા સુમારિયા 6 દિવસના રિમાન્ડ પર. રાજ્યમાં છેલ્લા 3 વર્ષમાં 21,061 કરોડના નશીલા દ્રવ્ય અને દારૂ જપ્ત. ગાંજો, બ્રાઉન શુગર, ચરસ, એમડી, એફેડ્રિન, અફીણ, હેરોઇન, કફ સિરપ, મોર્ફિન, કોકેઇન સહિત 21 જાતના કેફી પદાર્થો પકડાયા. 1.85 કરોડનો વિદેશી દારૂ અને 22 લાખ બોટલ બિયરનો સમાવેશ.
દારૂબંધી વચ્ચે ગુજરાતમાં દારૂના બુટલેગરો અને અડ્ડાઓ બેફામ. છેલ્લા 3 વર્ષમાં બુટલેગરો સામે નોંધાઈ 48,000 ફરિયાદ. પોલીસની રહેમ નજર ફક્ત 1492 આરોપી સામે નોંધાયો ગુનો. અમદાવાદમાં જ વર્ષે 13થી 16 હજાર જેટલી ફરિયાદ.
પોસ્ટ ડોડાનો જથ્થો ઝડપાયો. ખેડાના કઠલાલમાં ભરીપુર ગામમાં પોલીસે બાતમીના આધારે કરી રેડ. 12 લાખના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી લીધો. સોમાભાઈ પુંજાભાઈ ઝાલાની કરાઈ અટકાયત. બોગસ તબીબ ઝડપાયો. મહીસાગરના સંતરામપુરમાં નાની ભોગેડી ગામથી એસઓજીએ છેલ્લા 2 વર્ષથી લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારને ઝડપી પાડ્યો. 92,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે હાથ ધરી તપાસ. વીજ કરંટથી વિદ્યાર્થીનું મોત થયું. સુરેન્દ્રનગરના વસ્તડીની માધ્યમિક શાળામાં પાણીનું કુલર શરૂ કરવા ગયેલા ધોરણ 9ના સુમિત નામના વિદ્યાર્થીને લાગ્યો હતો વીજ કરંટ. વાલીઓએ શિક્ષકો પર ગંભીર બેદરકારીનો લગાવ્યો આરોપ. જિલ્લા શિક્ષણ અધિકારીએ કમિટી બનાવી તપાસના આપ્યા આદેશ. સુરેન્દ્રનગર શહેરના 11 ગામને પાલિકામાં ભેળવવા માટે મંજૂરીને લઈ મોકલાયો પ્રસ્તાવ. મહાનગરપાલિકા બનાવવાના નિયમો પ્રમાણે વસ્તી થવી જોઈએ, જેને લઈ 11 ગામનો કરાશે સમાવેશ. નગરપાલિકાએ જિલ્લા પંચાયતને કરી વિનંતી.
સુરતમાં એક જ દિવસમાં ઝાડા ઉલટી બાદ 4 વર્ષીય બાળાનું થયું મોત. સચિન વિસ્તારમાં રહેતી બાળકી ભૂમિ યાદવનું મોત થતાં પરિવાર શોકમાં ગરકાવ. બાળકીને કોઈ ગંભીર બીમારી પણ ન હતી. આર્મીના નિવૃત્ત જવાનો માટે હાઈકોર્ટનો સીમાચિહ્નરૂપ ચુકાદો. નિવૃત્ત જવાનને એક્સ આર્મીમેનનું I card આપવા આર્મી ઓથોરિટીને હુકમ. પુત્રની સારવાર માટે નિવૃત્ત જવાને 8 વર્ષ લડવી પડી કાનૂની લડત. તમામ જિલ્લાઓમાં પંચાયત હેઠળના ગ્રામ્ય માર્ગોના સુધારણા માટે 1536 કરોડની રકમ ફાળવણીને મંજૂરી. નાળા, કોઝવે અને પુલોના પુનઃ બાંધકામની જરૂરિયાત ધ્યાનમાં લઈ નવા સ્ટ્રક્ચર્સનું નિર્માણ અને મજબૂતીકરણને લઈ કામો હાથ ધરાશે. અંતરિયાળ વિસ્તારોને પણ સરળ કનેક્ટિવિટી માટે ભૂપેન્દ્ર પટેલ સરકારનો અભિગમ. રાજ્યમાં દુષ્કર્મના દરરોજ નોંધાય છે સરેરાશ 6 કેસ. વિધાનસભામાં સરકારે આપી માહિતી. 3 વર્ષમાં અમદાવાદમાં સૌથી વધુ 1065 નોંધાઈ ફરિયાદ. ફરિયાદ બાબતે સુરત બીજા ક્રમે. બાકી વેરો ન ભરનાર 2358 પ્રોપર્ટી સીલ કરી અમદાવાદ મહાનગરપાલિકાએ. સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં 938 પ્રોપર્ટી સીલ કરાઈ. 6 કરોડ 53 લાખ રૂપિયાની કરાઈ વસૂલાત. તો વ્યવસાય વેરો ન ભરનાર 145 એકમોને ફટકારાઈ નોટિસ. 6 કરોડ 84 લાખની કરાઈ વસૂલાત. છેલ્લા 4 વર્ષમાં અમદાવાદની એસવીપી હોસ્પિટલે 500 કરોડ રૂપિયાની કરી ખોટ. મહાનગરપાલિકાએ 5 વર્ષમાં એસવીપીને આપ્યું 808 કરોડનું ફંડ. ગેપ ફંડ છતાં એસવીપી ખોટના ખાડામાં હોવાનો વિપક્ષનો આરોપ. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લીપ ડેના દિવસે 22 બાળકોના જન્મ. જન્મેલા બાળકોમાંથી 5ની સિઝેરિયનથી ડિલિવરી, તો ડ્યુ ડેટ છતાં કેટલીક ગર્ભવતી મહિલાઓએ લીપ ડેના બાળકોને જન્મ આપવાનું ટાળ્યું.
વિકસતા ગુજરાતમાં છેલ્લા 3 વર્ષમાં 25,000થી વધુ લોકોએ કર્યો આપઘાત. આર્થિક સંકળામણ, પારિવારિક સમસ્યા સહિતના કારણો જવાબદાર. આપઘાતની ઘટનાઓમાં અમદાવાદ અને સુરત ટોચ પર. રાજકોટમાં ઓર્બિટ અને લાડાણી બિલ્ડર ગ્રુપ પર આઈટીના દરોડા સતત ચોથા દિવસે રહ્યા યથાવત. 4 કરોડ રૂપિયાની મળી રોકડ, 20 લોકર કરાયા સીલ, 500 કરોડના મળ્યા બેનામી વ્યવહાર.
બિલ્ડર લોન ન ભરે તો બેંક વેચાયેલી મિલકત કબજે કરી શકે નહીં, રેરાએ આપ્યો ચુકાદો. વડોદરાના ક્રિસ્ટલ પ્રમુખ હબના બિલ્ડર દંપતીએ ગ્રાહકો સાથે કરી હતી છેતરપિંડી. ચુકાદાને પગલે અનેક લોકોની ડૂબતી રકમ બચી જશે.
ગૌણ સેવા વર્ગ 3ની ભરતી માટે સળંગ 38 દિવસ યોજાશે પરીક્ષા. 5 દિવસ 554 જગ્યાની ભરતી માટે ઓનલાઈન સીબીઆરટી ટેસ્ટ યોજવાનું આયોજન. 1 એપ્રિલથી 8 મે વચ્ચે યોજાશે પરીક્ષા. ભરતી પ્રક્રિયાને નહીં નડે લોકસભાની ચૂંટણી.
રાજ્યની 6602 સ્કૂલોમાં નથી રમતના મેદાન, જેમાંથી 5012 શાળાઓ છે સરકારી. ખુદ રાજ્ય સરકારે કરી કબૂલાત. સ્કૂલની આસપાસ જમીન મળશે ત્યારે બનાવાશે મેદાન, પરંતુ સરકારે જાહેર ન કર્યો ચોક્કસ સમયગાળો.
હોળીની રજાના કારણે બોર્ડ પરીક્ષા મૂલ્યાંકન મોડું શરૂ કરવા માંગ. 24 તારીખથી પરીક્ષા મૂલ્યાંકન કાર્ય શરૂ કરવાના ઓર્ડર થતા ગુજરાત બોર્ડને રજૂઆત. સરકારે વધુ એક માંગ સ્વીકારી. ઇજનેરી ફાર્મસીના અધ્યાપકોને અંતે ઉચ્ચતર પગાર ધોરણનો મળશે લાભ. 4000થી વધુ અધ્યાપકો માટે સાતમા પગાર પંચ મુજબ કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમ લાગુ.
11 તારીખથી શરૂ થતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના પેપર્સની નકલી લિંકથી સાવધ રહેવા બોર્ડની તાકીદ. અનૈતિક તત્વો ખોટા પેપર્સ વાયરલ કરતા હોવાથી અફવાઓથી વિદ્યાર્થીઓ અને વાલીઓ દૂર રહે. 11 માર્ચથી શરૂ થનારી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાને લઈને સુરત પોલીસનું જાહેરનામું. પરીક્ષાના સમય દરમિયાન 4થી વધુ લોકોના ભેગા થવા, ઝેરોક્સની દુકાનો ચાલુ રાખવા કે વાહનો રાખવા પર પ્રતિબંધ. લાઉડસ્પીકર નહીં વગાડવાનું ફરમાન.
અદાણી ગ્રુપે મધ્યપ્રદેશમાં અંદાજે 75,000 કરોડના રોકાણની કરી જાહેરાત. 5,000 કરોડના ખર્ચે ઉજ્જૈનથી ઇન્દોર થઈ ભોપાલ સુધી મહાકાલ એક્સપ્રેસ બનાવવામાં આવશે. વીજ ઉત્પાદન વધારવાના ક્ષેત્રે અને પ્રાકૃતિક સંસાધન ક્ષેત્રમાં રોકાણની ક્ષેત્રીય ઉદ્યોગ કોન્ક્લેવમાં પ્રણવ અદાણીએ કરી જાહેરાત. દ્વારકાના વાડીનાર કોસ્ટગાર્ડ ખાતે જેટીનું રક્ષા રાજ્યમંત્રી અજય ભટ્ટના હસ્તે કરાયું ઉદ્ઘાટન. દરિયાઈ સુરક્ષા માટે જેટી મહત્વની રહેશે તેવી રક્ષા રાજ્યમંત્રીએ કરી વાત. કોસ્ટગાર્ડના ડીજી, કલેક્ટર સહિતના અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. 16મી માર્ચથી હોળાષ્ટક અને મિનારકને કારણે લગ્નસરાની સિઝન પર લાગશે બ્રેક. માર્ચ મહિનામાં લગ્ન માટે છે ફક્ત 5 મુહૂર્ત, તો એક જ મહિનામાં શનિવારી અમાસ અને સોમવારી પૂનમનો છે અનોખો સંયોગ. મહાશિવરાત્રિના મેળાની તૈયારીને લઈ જૂનાગઢમાં સંતો, વેપારીઓ અને સામાજિક આગેવાનોની મળી બેઠક. વિધર્મીઓને મેળામાં વેપાર માટે સ્ટોલ ન આપવાની માંગ. કાલે દામોદર કુંડથી ભવનાથ દત્ત ચોક સુધી રેલી યોજ્યા બાદ મળશે સંત સંમેલન.
જૂનાગઢમાં યોજાનારા શિવરાત્રીના મેળાને લઈને એસટી વિભાગનું વધુ બસો દોડાવવાનું આયોજન. યાત્રાળુઓની સુવિધા માટે 75 મિની બસ સહિત એસટી વિભાગ ભવનાથ સુધી દોડાવશે 285 બસ. રાજ્યમાં ચાલુ વર્ષે શેરડી ઉત્પાદન 12 લાખ ટન વધીને 146 લાખ ટને પહોંચવાની શક્યતા. ભાવ વધતા શિયાળુ પાક શેરડીનું દક્ષિણ ગુજરાતમાં ઉનાળુ સિઝનમાં પણ સારું વાવેતર. હાલ શેરડીનો ભાવ પ્રતિ ટન 3500થી 4500 સુધીનો.
જીડીપીના આંકડાની અસર, સેન્સેક્સ 73,745ની વિક્રમી ટોચ પર. નિફ્ટી 356 પોઈન્ટની છલાંગ લગાવી 21,339ની સપાટીએ. સ્થાનિક સંસ્થાઓ અને વિદેશી રોકાણકારોની નવી લેવાલી.
શેરબજાર ઉછળતા કરન્સી બજારમાં રૂપિયો ઉંચકાયો. સોનાનો ભાવ 600 રૂપિયા વધી 65,000ની નજીક. ચાંદીના ભાવ કિલોના 71,000 રૂપિયા. ફેબ્રુઆરી મહિનામાં જીએસટી કલેક્શન 12.5% વધીને 1.68 લાખ કરોડ. અત્યાર સુધીનું ચોથું સૌથી મોટું જીએસટી કલેક્શન. 2023-24માં અત્યાર સુધી કુલ કલેક્શન 18.40 લાખ કરોડ.
રાજ્યસભાના 225 સાંસદોની કુલ સંપત્તિ 19,000 કરોડ. 31 સાંસદો અબજોપતિ. ગુજરાતના 11 સાંસદોની કુલ સંપત્તિ 1183 કરોડ. રાજ્યસભાના 33% સાંસદો સામે ક્રિમિનલ કેસ.
ઉમેદવારોની પ્રથમ યાદીની જાહેરાત પહેલા ભાજપમાં અંતિમ તબક્કાનું મંથન. જેપી નડ્ડા અને અમિત શાહની વચ્ચે યોજાઈ મેરેથોન બેઠક. ભાજપ ટૂંક સમયમાં જ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરે તેવી સંભાવના. ભાજપની પ્રથમ યાદીમાં હોઈ શકે છે અનેક સરપ્રાઇઝ. સૂત્રોના મતે દિલ્હી અથવા ચંડીગઢથી બોલિવૂડ અભિનેતા અક્ષય કુમારને મળી શકે છે ટિકિટ, તો ગુરુદાસપુરથી યુવરાજસિંહ પર દાવ અજમાવી શકે છે ભાજપ. જો કે ચૂંટણી લડવાની અટકળોને યુવરાજસિંહે ફગાવી.
પ્રધાનમંત્રી મોદીની પશ્ચિમ બંગાળ યાત્રાનો આજે બીજો દિવસ. કૃષ્ણાનગરમાં 15,000 કરોડની વિકાસ પરિયોજનાની આપશે ભેટ. બપોર બાદ બિહારના ઔરંગાબાદ અને બેગુસરાય પહોંચશે પીએમ. બિહાર સહિત દેશને કરોડો રૂપિયાના પ્રોજેક્ટ્સને આપશે ભેટ. પશ્ચિમ બંગાળમાં પ્રધાનમંત્રી મોદી 940 કરોડથી વધુની કિંમતની ચાર રેલ પરિયોજના રાષ્ટ્રને કરશે સમર્પિત. આ તમામ પરિયોજના રેલ કનેક્ટિવિટીની સુવિધામાં કરશે વધારો. બપોરે 2:30 વાગ્યે પ્રધાનમંત્રી મોદી બિહારના ઔરંગાબાદમાં 21,400 કરોડથી વધુના વિકાસ કામોનું કરશે લોકાર્પણ અને શિલાન્યાસ. ત્યારબાદ સાંજે પહોંચશે બેગુસરાયમાં. દેશભરમાં ઓઇલ એન્ડ ગેસ ક્ષેત્રમાં આશરે 1,48,000 કરોડની પરિયોજનાની આપશે ભેટ. પીએમ મોદી બિહારમાં નમામી ગંગે પ્રોજેક્ટ અંતર્ગત આશરે 2190 કરોડના ખર્ચે વિકસિત કરાયેલી 12 પરિયોજનાનું કરશે ઉદ્ઘાટન. આ પરિયોજનાની મદદથી નદીને કરાશે સ્વચ્છ. ત્યારબાદ ખેડૂતોની 1962 ફોર્મર્સ એપને કરશે લોન્ચ. પશ્ચિમ બંગાળના રાજભવનમાં પીએમ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી મમતા બેનર્જી વચ્ચે યોજાઈ ઔપચારિક બેઠક. મમતા બેનર્જીએ બેઠકને ગણાવી માત્ર પ્રોટોકોલ મીટિંગ. રાજકીય મુદ્દે કોઈ ચર્ચા ન થઈ હોવાની પણ આપી માહિતી.
આવતીકાલ સુધીમાં ભાજપ અને પ્રાદેશિક પક્ષો વચ્ચે બેઠકોની વહેંચણી પર થઈ શકે છે ચર્ચા. પંજાબમાં અકાલી દળ, આંધ્રપ્રદેશમાં ટીડીપી, બિહારમાં જેડીયુ, એલજેપી, માંઝી અને ઉપેન્દ્ર કુશવાહાની પાર્ટી સાથે બેઠક વહેંચણીને લઈને નક્કી કરાશે ફોર્મ્યુલા. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આજે રાજસ્થાનમાં ધોલપુર જિલ્લામાંથી શરૂ થશે યાત્રા. ત્યારબાદ મધ્યપ્રદેશના મુરેના અને ગ્વાલિયરમાં પહોંચશે યાત્રા.
હિમાચલ પ્રદેશના બળવાખોર ધારાસભ્યના દિલ્હીમાં ધામા. વિક્રમાદિત્ય અને બળવાખોર ધારાસભ્યો વચ્ચે યોજાઈ બેઠક. આજે કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી સાથે કરશે મુલાકાત. રાજકીય સંકટની વચ્ચે આજે હિમાચલ પ્રદેશ સરકારની કેબિનેટની બેઠક. સવારે 11 વાગે સચિવાલયમાં યોજાશે બેઠક. વિવિધ મુદ્દે ચર્ચા સંભવ. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુક્ખુના નિશાને ભાજપ. રાજ્યમાં સરકારની રચના બાદ સતત ઓપરેશન લોટસનો પ્રયાસ કરી રહ્યું છે ભાજપ. હિમાચલમાં 5 વર્ષ ચાલશે કોંગ્રેસની સરકાર તેવો કર્યો દાવો.
ઘટના સ્થળેથી પોલીસને મળ્યા એક સંદિગ્ધના સીસીટીવી ફૂટેજ. એક શખ્સ કેફેની અંદર આવ્યો અને કેશ કાઉન્ટર પરથી લીધું હતું ટોકન. બેગ મૂકી કેફેમાંથી બહાર નીકળી ગયો હતો સંદિગ્ધ શખ્સ. બાદમાં કેફેમાં થયો હતો વિસ્ફોટ. બેંગાલુરુ બ્લાસ્ટમાં ત્રણ મોડ્યુલ પર કામ કરી રહી છે તપાસ એજન્સીઓ. એનઆઈએને આઈએસઆઈએસ, પીએફઆઈ અને લશ્કરના મોડ્યુલ પર છે આશંકા. લાંબા સમયથી બેંગાલુરુને નિશાન બનાવવાની ફિરાકમાં હતા ત્રણેય આતંકી સંગઠન. અનેક શહેરમાં આઈઈડી વિસ્ફોટનું ષડયંત્ર રચ્યું હતું આઈએસઆઈએસના બલ્લારી મોડ્યુલે. કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારે રામેશ્વર કેફેની લીધી મુલાકાત. ઘટના અંગેની મેળવી માહિતી. તપાસમાં જોડાઈ અનેક એજન્સીઓ. તમામ એંગલથી શરૂ કરાઈ તપાસ. લોકોને અફવાથી દૂર રહેવાની અને ભયભીત ન થવાની અપીલ. પેટીએમ પેમેન્ટ્સ બેંકને નિયમોના ભંગ બદલ રૂપિયા 5 કરોડ 49 લાખનો દંડ. મની લોન્ડરિંગને લગતા નિયમમાં ભંગ બદલ ફાઇનાન્શિયલ ઇન્ટેલિજન્સ યુનિટે ફટકાર્યો દંડ. આ દરમિયાન પેટીએમની પેરેન્ટ કંપની ઓસીએલે પેમેન્ટ બેંક સાથે આંતર કંપની કરાર કર્યો રદ.
ભારતીય નેવીની યુદ્ધ ક્ષમતા વધારવા મહત્વનો નિર્ણય. સંરક્ષણ મંત્રાલયની શસ્ત્રો ખરીદવા 39,125 કરોડના કરારોને મંજૂરી. BrahMos missile, radars, weapon system, MiG-29ના arrow engines ખરીદવા એસએએલ એલએન્ડટી સાથે કરાર. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમનીને લઈને જામનગર ઝગમગ્યું. રિલાયન્સ ગ્રીન્સ કોમ્પ્લેક્સમાં યોજાશે પ્રી વેડિંગ સેરેમનીનો જાજરમાન સમારોહ. 3 માર્ચ સુધી જામનગરમાં ચાલશે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની pre wedding ceremony. Pre wedding સેરેમનીમાં સામેલ થવા બોલિવૂડ, હોલિવૂડ, રાજનેતા, ઉદ્યોગપતિઓનો જમાવડો. અનંત અંબાણીના પ્રી વેડિંગ સેરેમની માટે સજી ધજીને તૈયાર થયું જામનગર. માધુરી દીક્ષિત, કરીના કપૂર, સુનિલ શેટ્ટી, શ્રદ્ધા કપૂર સહિતના બોલિવૂડ સિતારાઓ અને ફિલ્મ નિર્માતાઓ પરિવાર સાથે પહોંચ્યા જામનગર.
અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમનીને લઈ જામનગરમાં હસ્તીઓનો જમાવડો. અભિનેતા અજય દેવગન, જોન અબ્રાહમ અને એનસીપી નેતા પ્રફુલ પટેલનું આગમન, તો કતારના પીએમ શેખ મોહમ્મદ બિન અબ્દુલ્લા રહેમાનનું જામનગર એરપોર્ટ પર કરાયું સ્વાગત.
જામનગર એરપોર્ટ પર ચાર્ટર્ડ ફ્લાઇટ્સનો ટ્રાફિક અમદાવાદ કરતાં વધ્યો. 3 દિવસમાં 250થી વધુ ચાર્ટર્ડ ફ્લાઇટની થઈ મુવમેન્ટ. અનંત અંબાણીના પ્રી વેડિંગમાં દેશ વિદેશથી ઉમટ્યા વીવીઆઈપી. એરપોર્ટ પર વધારાઈ સુરક્ષા, સુરક્ષા એજન્સીઓ સતર્ક.
માઇક્રોસોફ્ટ કંપનીના સંસ્થાપક બિલ ગેટ્સે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત સમયે સરદાર પટેલને પાઠવી શ્રદ્ધાંજલિ. આદિવાસી વિકાસ, મહિલા સશક્તિકરણ અને આર્થિક વિકાસની કરી પ્રશંસા. અંબાણી પરિવારને ત્યાં મહેમાન બનવા મોડી રાત્રે જામનગરમાં થયું આગમન.